હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું કાઠિયાવાડી સ્પેશિયલ ભરેલો રોટલો. આ રોટલો છે તે કોઈ પણ સ્ટફિંગ પરાઠા હોય તે ભૂલાવી દે એવો ટેસ્ટી બની અને તૈયાર થાય છે. તો આ કાઠિયાવાડી સ્પેશિયલ ભરેલો રોટલો બનાવવા માટે આપણે પ્રોસેસ આગળની જોઈ લઈએ. તો ભરેલો રોટલો બનાવવા માટે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દીધેલ છે, એમાં અડધી ચમચી જેવું તેલ એડ કર્યું છે. તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું છે. એમાં અડધી ચમચી જેવું આખું જીરું એડ કર્યું છે. જીરું આપણું સરસ સતલાઈ જાય એટલે આપણે એમાં ઝીણી કટ કરેલી લીલી ડુંગળી એડ કરી દઈશું. આ રોટલો છે તે સ્પેશિયલ લીલી ડુંગળીથી જ બને છે. લીલી ડુંગળી એડ કરવાથી તે રોટલો છે તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ઈચ્છો તો આમાં લીલું લસણ પણ એડ કરી શકો છો. આપણે આ રીતના લસણની કળી થોડી ઝીણી કટ કરી અને લઈ લીધી છે, એને આપણે એડ કરી દઈશું અને ડુંગળી સાથે સરસ એવું સોતે કરી લઈશું. અને એક આપણે લીલું મરચું ઝીણું કટ કરીને લીધું છે. કટિંગ છે તે આપણે બધું ઝીણું જ રાખવાનું છે, જેથી રોટલામાં તે કટિંગ વચ્ચે આવી અને આપણો રોટલો ફાટે કે તૂટે નહીં. તો આપણે સરસ રીતના બધા કટિંગને આ રીતના આપણે મસાલા સાથે સરસ સોતે કરી લઈશું. આપણે મસાલો છે તે એકદમ ડ્રાય બનાવવાનો છે, એટલે તેલનું પ્રમાણ ખૂબ ઓછું રાખવું. અડધી ચમચી જેટલું મીઠું એડ કરી અને આપણે મસાલાને સરસ સોતે કરી લઈશું. અને સાથે જ આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરી છે અડધી ચમચી જેટલી. આદુ અને લસણની પેસ્ટ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો અને આદુને થોડું આ આ સ્ટેજ ઉપર ખમણી અને એડ કરી દેવું. તો આપણે આ રીતના મસાલો સોતે કરી લીધો છે. હવે આપણે એમાં અડધી ચમચી જેવી હળદર એડ કરીને તેને બરોબર મસાલા સાથે મિક્સ કરી લઈશું. અને એક ચમચી જેવું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેવું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. આ મરચું છે તે આપણે જસ્ટ કલર માટે જ એડ કર્યું છે. આનાથી મસાલાનો કલર ખૂબ જ સરસ આવશે. અને તીખાશ માટે આપણે લીલા મરચાં યુઝ કર્યા છે. જો તમે લીલા મરચાં યુઝ કરતા હોય અને વધારે તીખું ના ખાતા હોય તો લાલ મરચું પાવડર સ્કીપ કરી શકો છો. સરસ એવો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે ગેસ ઉપર તાવડી ગરમ થવા મૂકી દીધેલ છે. આપણે એક વાસણમાં એક વાટકી જેટલો બાજરીનો લોટ લઈ લીધો છે. એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને આ રીતના આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરતા જશું અને સરસ એવો લચીલો લોટ બાંધી અને તૈયાર કરી લેશું. આ રીતના થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટને મસળી મસળી અને તૈયાર કરી લેવાનો છે. જેટલો લોટ આપણે સારો બાંધીશું એટલો આપણો રોટલો છે તે સરસ બની અને તૈયાર થશે અને રોટલો બિલકુલ તૂટશે નહીં. તો તમે જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટ પછી આપણો લોટ છે તે કંઈક આ રીતના તૈયાર થઈ ગયો છે. એક્સ્ટ્રા લોટ જો વધારે લાગે તો આપણે એને કાઢી અને સાઈડમાં રાખી દઈશું, જે આપણે બીજા રોટલામાં યુઝ કરી લઈશું. આ રીતના રાઉન્ડ લુઓ કરીને આ રીતના આપણે બંને અંગૂઠાની મદદથી વચ્ચે જગ્યા કરી લેવાની છે, જ્યાં આપણે મસાલો ભરી શકીએ. જે રીતના આપણે બાકીના પરાઠામાં સ્પેસ કરીએ છીએ, આ રીતના જગ્યા કરીએ એ રીતના આપણે જગ્યા કરી લેવાની છે. હવે આપણે આમાં બનાવેલો મસાલો એડ કરી દઈશું.
હું અંદાજે અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલો મસાલો એડ કરું છું. તમે જેટલો રોટલાનો લોટ લીધો હોય એ પ્રમાણે મસાલો એડ કરવાનો. હવે આપણે આને આ રીતના ઉપર લઈ અને આ રીતના મસાલાને અંદરની સાઈડ દબાવી અને રાઉન્ડ શેપમાં આપણે વાળી લેશું, જેથી મસાલો છે તે અંદર સરસ રીતના સ્ટફ થઈ જાય. આ રીતના આપણે મસાલાને ભરી અને રોટલાને સરસ એવો રાઉન્ડ વાળી લીધો છે. હવે બંને હાથની મદદથી થોડો આપણે ટીપી અને સરસ એવો એને આપણે સેટ કરી લેશું, જેથી મસાલો છે તે બહાર આવે નહીં અને રોટલો આપણો ફાટે નહીં. આપણે રોટલો સેટ કરી લીધો છે. હવે આપણે રોટલી કરવાની પાટલી લીધી છે, એના ઉપર આપણે થોડો બાજરીનો કોરો લોટ એડ કરવાનો છે અને આ રીતના આપણે રોટલાને ઉપર રાખી અને આંગળીઓ અને હથેળીની મદદથી ટીપી અને આપણે એને પતલો કરી લેવાનો છે. તમને જેટલો જાડો કે પતલો જોતો હોય એ પ્રમાણે તમે ટીપી અને એને મોટો કરી લેવાનો છે. તો આ રીતના આપણે બધી સાઈડથી ટીપી અને સરસ એવો એને આપણે ન વધારે પતલો કે ન વધારે જાડો એ રીતના ફેલાવી લેશું. તો તમે જોઈ શકો છો રોટલો આપણો તૈયાર થઈ ગયો છે અને આપણી તાવડી છે તે પણ ગરમ થઈ ગઈ છે. તાવડી છે તે થોડી વધારે ગરમ થઈ ગઈ છે, આપણે ટાઈમ થોડો વધારે લાગ્યો એટલા માટે આપણે ફેરવવામાં થોડી આપણે ફટાફટ ફેરવી લેશું, જેથી રોટલો દાજે નહીં. તો આ રીતના એકાદ મિનિટ માટે રહેવા દઈશું.
તો આ રીતના ફટાફટ આપણે એકથી બે મિનિટ જેવું ચડવા દઈ અને સાઈડ છે રોટલાની તે ચેન્જ કરી લઈશું, કેમ કે મેં જ્યારે લોટ બાંધવાનું ચાલુ કર્યું ને ત્યારે જ મેં તાવડી ગરમ મૂકી દીધેલ હતી, એટલે મારી તાવડી છે તે સરસ એવી ગરમ થઈ ગઈ છે, એટલે મેં ફટાફટ રોટલાને ફેરવી લીધો છે. તો આ રીતના એક સાઈડ પ્રોપર ચડી જાય એટલે બીજી સાઈડ છે તે આપણે આ રીતના ફેરવી ફેરવી અને સરસ એવી પ્રોપર જે સાઈડ કાચું લાગે એ સાઈડ મૂકી અને સરસ એવું આપણે એને રોટલાને એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે એને પકાવી લેવાનો છે. તો આ રીતના મેં પેલી સાઈઝ હતી એ મૂકી છે ને પછી એકાદ મિનિટ ચડે ને એટલે આપણે થોડું ઉપરથી આ રીતના પ્રેસ કરી અને દબાવવાનો, જેથી તેનું આગળનું પડ છે તે સરસ એવું ફૂલી જાય. તો તમે જોઈ શકો છો આપણો ભરેલો રોટલો સરસ એવો ક્રિસ્પી બની અને તૈયાર થઈ ગયો છે. એકાદ મિનિટ ઠંડો થવા દઈ અને હવે હું તમને કટ કરી અને બતાવું તો તમે જોઈ અંદરનું સ્ટફિંગ પણ હું તમને બતાવીશ કે કેટલું સરસ એવું સ્ટફિંગ ભરાય અને આપણો ભરેલો રોટલો બની અને તૈયાર થયો છે. તો આ રીતના આપણે વચ્ચેથી એક કટ કરી લઈશું અને હવે રોટલાની સાઈડનું જે પડ હોય ત્યાં આપણે આ રીતના ચાકુની મદદથી આખું પડ છે તે આપણે આ રીતના કટ કરી લઈશું. તો હવે હું તમને ખોલીને બતાવું તો તમે જોઈ શકો છો કે સરસ એવો મસાલો ભરેલો આપણો રોટલો બની અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતના એકવાર આ ભરેલા રોટલાની રેસિપી જરૂર ટ્રાય કરવી અને મને કોમેન્ટ કરી જણાવજો તમને મારો આજનો આ રોટલાની રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે આવા જ બીજા યુનિક અને નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.